નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 4 માર્ચ 2025ને વાર મંગળવાર. આજના ઊંચા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ 5260 રૂપિયા નોંધાઈ રહ્યા છે. ગઈકાલ કરતાં ફરીવાર જીરુની બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ફરી બજાર નીચે જોવા મળી રહી છે. જ્યારે મિત્રો, વરિયાળીના રેકોર્ડ બ્રેક ભાવ બોલાઈ રહ્યા છે, 9000 પ્લસ આજે પણ ભાવ નોંધાઈ રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3300થી 5260 રૂપિયા, રાયડો 1012થી 1203 રૂપિયા, સુવા 1250થી 1500 રૂપિયા, ઈસબગુલ 2200થી 2845 રૂપિયા, ધાણા 925થી 2055 રૂપિયા, અજમો 1640થી 3300 રૂપિયા, વરિયાળી 1151થી 9040 રૂપિયા અને તલ સફેદ 1885થી 2007 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંચા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.